હા ભાઈ, રાસ લેવો છે ને એટલે ગમે ત્યાં ક્યાંક રાખજો ઊભું, ગમે ત્યાં ક્યાંક રાખજો, ક્યાંક જગ્યા એવી હોય ને ત્યાં રાખવું પડે. આ બધી ગાડીઓ નડશે, આ ગાડીઓ નડશે. ઓલા પણ ઓલા પણ રાખ્યું હોત ને તો થાત. રામદેવ મંદિર શોપમાં લઈ ગયા હોત ને તો થાત. રામદેવ મંદિર શોપમાં તમે તમે મોટી ભૂલ એ કરી, ભગવાનના મંદિરે પગે લાગવાને લઈ જવા, કોક એમ ફરવા ન મંડાય.
તમારા ગામની અમને થોડી ખબર હોય.
ભગવાનના મંદિરે સાધુ સંતો લઈ જવા. તમે ક્યાંક જાઓ ત્યાં જોવો કે ન જોવો, બરોબર ને ભાઈ? રામજી મંદિરે રાખ્યું હોત ને,
એ તો ખરા ખબર, આપણને આપણે થોડી ખબર હોય.
હવે અંદર લઈ લેજો, બીજું હું લઈ લો ને બાઈ લે. આ હમા ને હે ઘડી ખમો, ત્યાં અંદર નહીં હાલે, અંદર નહીં હાલે. એટલે ખમો, ગાડીઓ લેવી દો, ગાડીઓ લેવી દો. નો આવે લેવી દો અંદર. ઓલા ખાસામાં જવા દો, નો હાલે, નો હાલે, અંદર લઈ લો, જાવ દો ને અંદર. બસ.
અંદર લઈ જાઓ ને અંદર. કેવલ પેલા બાપુ આવે ને ડોલમાં નહીં ઢોળાય.
અકાળા ગામમાં નિમાવત પરિવારને આંગણે આજે ભંડારા નિમિત્તે આપ લાઈવ જોઈ રહ્યા છો. હું નિમાવત લાલજી. આમ લઈ લે, આમ આ બાજુ આવો, આમ લઈ લે.
ને આમ જો, અય ઓલા પણ રાખો ને વચ્ચે, તો એ બાયું અહીંયા વચમાં લે. અહીંયા તો હમાય નહીં.
નથી ઉતારવાનું છે, નથી વચમાં લેવાનું.
હે, બાયુને ગરબા લેવા છે.
વાયુ ભલે નામ લે ગરબા ટેકો ક્યાં વચ્ચે રાખ.
સાધુ સંતોના સામૈયા થયા. નિમાવત પરિવારના આંગણે આજે ભવ્ય ભજનનો પ્રોગ્રામ છે, આપ લાઈવ સાંભળી શકશો.
આપણે અત્રે અહીંયા ઉભેલા તમામ ભાઈઓ બહેનો માતાઓ, સાધુ સંતો એના સ્ટેજ પર બિરાજમાન થાય એટલે આપણે જય બોલાવવાની છે. બોલે રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, અકાળિયા દાદાની, સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
સીતારામ.
આગળ વગર વગર તો તમારું સરખું આવશે.
હે,
આ વ્લોગર આગળ નથી જતા, આયા એમને તે બારોબાર થી ઉતારે
એમાં છે
તો હવે ફોન બદલાઈ નખાય. આનો ઉતાર લો આનો.
ફોન આમાં ચાલુ છે જો.
કે હવે આમાં આવક ચાલુ થાય પછી બદલાવાની.
આવું પછી એમ જોયે ને, કાંઈ કરાય ધંધો નહીં અત્યારે.
તમે તમારે લડી જ લેવું છે, આવક ચાલુ થાય પછી.
હવે બરોબર ને ભાઈ, કાંઈ કરાય નહીં. હું આગળ કેટલા હતા ખબર છે? સત્તર જણા હતા. હાથ છે અત્યારે લાઈવ જોવે છે, લાઈવ જોતા હોય પચીસ પચીસ ત્રીસ ત્રીસ જણા જોતા હોય, અઠ્ઠાવીસ જણા લાઈવ
તે ભલે શેમાં છે?
યુટ્યુબમાં છે અત્યારે. સાત જણા અત્યારે, આગળ સત્તર જણા હતા.
પોતાની ચેનલ છે.
અકાળામાં નાની દુનિયા મોટું નામ છે એનું.
મોટું નામ છે.
થોડી વાત છે.
ભગવાન એકલે હનુમાન દાદાની મહેરબાની છે ભાઈ, બરોબર ને?
હા.
પાછી આપણે ધજાવાળાની આકોલિયા પરિવારના ભૂત બુટ ભવાની માતાનું આ મઢ છે, મંદિર છે. આ ઉપસ્થિત બધા મહેમાનો, નિમાવત પરિવાર, રામાનંદી આજે ભંડારા નિમિત્તે અહીં બધા ભેગા થયા છે. આપ જોઈ રહ્યા છો આ વિડીયોના માધ્યમથી ભવ્યાતિ ભવ્ય આજે લોક ભજનનો આજે સરસ મજાનો ડાયરાનું આયોજન કરેલું છે.